ચેતનભાઈ માકડિયા જ આવેલા છે. કયા ગામથી આવેલા છો?
મોકર.
મોકર, રાણાવાવ તાલુકો, બરાબર.
રાણાવાવ તાલુકો.
તમને શું શું તકલીફ હતી?
ગેસની વધારે તકલીફ હતી ને ઉલટી ઉબકા જેવું થતું હતું.
બરાબર, ગેસ એસિડિટી અને કબજિયાતનો વધારે માહોલ હતો, બરાબર.
હા, કબજિયાત. હા હા હા.
તમે આજે 28 તારીખે દવા લઈ ગયા હતા, 28/10ના, અને અત્યારે તમે આજે ઠીક છે, અત્યારે તમને 10 દિવસ કે 15 દિવસ 10માં કેવું રાહત છે?
હા હા, બરાબર છે. 50-60% જેવી રાહત છે સર.
અચ્છા, કેટલા સમય જૂની તકલીફ હતી?
હા, 2-2.5 વર્ષ થયા.
અચ્છા, હવે એ તમને એ સિવાય એ ગેસને એસિડિટીમાં કંઈ પાછું થયું નથી, બરાબર?
ના.
અને એની સાથે તમારે તમારા ઘરનાની દવા લઈ ગયા હતા, એમાં એને શરદી, કફ, ઉધરસ અને હેડેકની પ્રોબ્લેમ હતી, તો એમાં એટલે કેવું છે બેનને?
હા હા, શરદી માટે. હા, પ્રોબ્લેમ હતી, હા. એને 70-80% રાહત છે.
સરસ, ખૂબ આભાર. એક તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી કરીને અન્ય કોઈ તમને માહિતી પૂછી શકે.
916054553.
ઓકે, ધન્યવાદ.